જય સદારામ બાપુ, જય ગુરુદેવ. બહેનો, આજે તમે દશામાના વ્રત નજીક આવી રહ્યા છે એટલે બહેનોને ખાસ વિનંતી છે. કંઈક કહેતા હોય છે મારી પાસે વ્રત કરવા છે પણ સગવડ નથી. બેન, એવું નથી, આ તો જગતંબા દશામાના મહિમા છે. ખાલી કાંઈ જ ના હોય તમારી પાસે, કોઈ ચિત્ત ના હોય તો બહેનો એક ખાલી પાટ હશે અને તળાવની ચીકણી માટી લઈ અને સોઢડી બનાવી અને કોઈ પણ સોઢડી બનાવી અને બહેનો એના ઉપર ચૂંદડી ઓઢાડીને ખાલી તમે બે ટાઈમ અગરબત્તીથી આરતી ઉતારશો અને વ્રત લેશો ને તોય જગતંબા દશામાં માની લેશે. પછી તમે લાખો રૂપિયાનો ખર્ચો કરશો ને સોઢડી બનાવશો તોય પણ જગતંબા દશામાં માની લેશે. એટલે બહેનો, મારું તો એટલું જ કહેવું છે, જમબણ એમ ચીકણી માટીની કદાચ સોઢડી બનાવી અને તમે મંદિરે, દશામાના મંદિરે જામપુર મુકામે આવો છો, ધન્યવાદ. એટલે બહેનો માટીની સોઢડી બનાવો તો બહુથી ઉત્તમમાં ઉત્તમ એ છે. બીજું કે આપણે તમે દરેક જગ્યાએ જુઓ છો, વ્રત કરનારના જેટલો ખર્ચો કરે છે કોઈ બાચી વગરનો, પણ બહેનો ખોટો ખર્ચો ન કરશો. તૂટેલા કપડાં હશે તો જગતંબા દશામાં માની લેશે, જૂના કપડાં હશે ને તોય માની લેશે. કોરો પહેરવાની કોઈ જરૂર નથી. તમારું હૃદય કોરું હોવું જોઈએ, તમારો આત્મા કોરો હોવો જોઈએ. હાથે સૂતરનો દોરો હોય તો ખોટું બોલાય નહીં, ખોટું વિચારાય નહીં, ખોટું કરાય નહીં અને એ જ દશામાનું ભજન કરાય. બાકી તમે વ્રત કરો, ખર્ચા કરો અને ખાલી મોઢે ખોટો શબ્દ આવી જાય ને તો હું તો એટલું માનું 5 વરસ કરેલા તમારા ફેલ જાય છે. સહન કરજો તો વ્રત કરજો, સહન કરજો તો વ્રત કરજો. કહેવત દુનિયાની છે, જગતંબા દશામાં રીજે તો રાજને પાટ આલે, ખીજે તો ધનોજ ફનોજ કાઢી નાખે. એટલે વ્રત કરી શકો, પાળી શકો તો જ કરજો, નકે જે દશામાં તો બોલજો જ. એટલે બહેનો કોઈ પણ સગવડ ના હોય તો આરતી તમારે ઉતારવા માટે ખાલી ફક્ત 3 અગરબત્તી, 2 અગરબત્તી લઈ અને આરતી કરશો ને તોય દશામાં માની લેશે. તમે લાખો રૂપિયાનું જી લાવશો, ગમે એટલું કરશો તોય પણ માની લેશે. જેવી આપણી કેપેસિટી પ્રમાણે બહેનો આરતી ઉતારજો, વ્રત કરજો અને જે દશામાં બોલતા રહેજો. હાથે દોરો હોય તો ખૂબ સારો વિચારો લાવજો, કોકને દોન કરજો તો આપણું વ્રત કોઈ દાડો લખવું હોય તો લસી નાખજો. સાચા હૃદયથી, સાચા દિલથી જો કદાચ તમે વ્રત કરતા હશો ને તો ગેરંટી આલું છું, સાતી ઠોચીને કહું છું કે જગતંબા દશામાં આવતા 12 મહિને તમારું આખું વાતાવરણ બદલી નાખશે. તો જય દશામાં, જય દશામાં, જય સદારામ બાપા.